નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું હાર્દિક સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ કલોલથી અમારા રિપોર્ટર નારણભાઈ ભારદ્વાજ સાથેના સમગ્ર સમાચાર. આશકા હોસ્પિટલ ગાંધીનગરમાં પથરીનું ઓપરેશન કરતા દર્દીનું મોત. આજકાલ ઘણી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા ઓપરેશન થિયેટરમાં મુન્નાભાઈ ડોક્ટરો દ્વારા દર્દીઓનું ઓપરેશન કરતું હોય છે ને દર્દીઓની જિંદગી સાથે રીતસરનો ખેલ ખેલતા હોય છે. જ્યારે ઘણા ક્લિનિકો, દવાખાનામાં તો અભણ, દસ પાસ ન અને નપાસ ડિગ્રીના વગરના કમ્પાઉન્ડરો દર્દીઓની સારવાર, ઇન્જેક્શન લગાવવા, બોટલો ચડાવી, દવાઓ પેક કરીને દર્દીઓ સાથે ભયજનક રમતો રમાતી હોય છે. પ્રજા પણ આવા કસાઈ જેવા ડોક્ટરો આગળ લાચાર બની જાય છે અને અવાજ પણ ઉઠાવી શકતી નથી. છેવટે પોતાના સ્વજનો ખોઈ બેસે છે. આ બધું જ આરોગ્ય ખાતાની રહેમનજર હેઠળ ચાલતું હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવે આવે છે. દર્દીઓ ડોક્ટરોને ભગવાન સ્વરૂપ સમજી સારવાર કરાવવા જ્યારે દર્દીઓ ડોક્ટરને ભગવાન સ્વરૂપ સમજી સારવાર કરાવતા હોય છે, જ્યારે ઘણા ડોક્ટરો હેવાનને યમદૂત બનીને રીતસરની લૂંટફાટ ચલાવી રહ્યા છે. આવા હેવાનોને કોઈનો ડર જ રહ્યો નથી. અરે કેટલાક લે ભાગુ ડોક્ટરો કેટલાક લે ભાગુ ડોક્ટરો હાટડીઓ ખોલી તો વળી કેટલાક કોઈ પણ પ્રકારની ડિગ્રી વગરના ડોક્ટરો મોટરસાયકલ પર બેસી, બેગ લટકાવી ગામડાને બેસી દર્દીઓની જિંદગી સાથે ગંભીર રમતો રમી ઘણી લુખ્ખાગીરી તેમના મળતિયાઓ સાથેને કરતા હોય છે અને ઝડપાયા પણ છે. અંદરખાને આરોગ્ય વિભાગ પણ આવા લુખ્ખાગીરીઓ સાથે સામેલ હોય છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
તો કોઝ ઓફ ડેથ ના આપવું એટલે આ તો કઈ સવાલ છે આવો?
સપોર્ટિવ સર્જન કોણ હતા અહીંયા?
અત્યાર અત્યાર તો ઉતાર, વિડીયો ઉતાર ને એનો. આ સાલા પથરીના ઓપરેશનમાં માણસ મરી જાય. આ કઈ કઈ ટાઈપની ડોક્ટરની ડિગ્રી અને આપી કોને તમને સાલાઓ? માણસ તો જીવતો તમારા માટે ચણા મમરા બરાબર છે, હરામ કરો. તમને સાલાઓ ભગવાન માનીને તમારા પર ભરોસો કરીએ ને આવી રીતે પેશન્ટને અમારે કહી દીધું કે કોઝ ઓફ ડેથ નથી અમારી પાસે, એના મરવાનું કારણ નથી. અમે તો જીવતો આપ્યો તો તમને, કેવી રીતે કારણ નથી મરવાનું? આમ લે. હું પેલા ડોક્ટરનું બોલું છે, સપોર્ટિંગ કોણ હતા એને પૂછો ને.
સપોર્ટિવ ડોક્ટર કોણ હતા?
કોઝ ઓફ ડેથ તમે નહીં આપો એનું રીઝન શું છે ભાઈ? કોઝ ઓફ ડેથ તો જોઈશે જ અમારે. કોઝ ઓફ ડેથ વગર નહીં થાય, કશું જ નહીં થાય. બોડી બહાર નહીં જાય એટલું સમજી લો. આ તમારી બહુ ગંભીર ભૂલ છે અને તમારી એક ભૂલ એવી પકડાઈ છે કે તમે લેઝર સર્જરી કરવાની હતી અને લેપ્રોસ્કોપીનું ડિસિઝન ઇન્ટરનલ લઈ લીધું છે અને એમાં કંઈક મોટો લોચો માર્યો છે.
એ લેપ્રોસ્કોપીનું તમે ડિસિઝન લીધું ત્યારે તમે
કોઈએ પૂછ્યું અમને? તમે શું એવું એવું શું કર્યું તો લેપ્રોસ્કોપી કરવી પડી તમારે?
પેશન્ટના રિલેટિવ્સને પૂછ્યું હતું તમે?
એવી તમારી ભૂલ શું થઈ?
જોઈ ના રહેશો, આન્સર કરો.
મારે કોઝ ઓફ ડેથ નથી આપતા એનું રીઝન આપો ને. કોઝ ઓફ ડેથ કેમ નથી આપતા? મેં મારા ભાઈને તમારા ત્યાં જીવતો સાજો સમ લાયા હતા.
અને કોઈ સિગ્નેચર લીધી કે લેપ્રોસ્કોપીમાંથી અમે કન્વર્ટ કરી રહ્યા છીએ, અહીંયા લેસરમાંથી કન્વર્ટ કરી રહ્યા છીએ?
આઠ આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી, આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી તમે રિપોર્ટ કર્યા.
ભાઈ, તમે ફોટો લેવા આવ્યા છો ને? કોઝ ઓફ ડેથ તો હું લઈશ.
અમે અમારું કામ કરી રહ્યા છીએ સાહેબ.
કોઝ ઓફ ડેથ હું લઈશ, એમાં ચિંતા નહીં.
ક્યારે લેશો સાહેબ તમે?
તમે લેશો સર, તમે એમના તરફથી આવ્યા છો એટલે તમે
એનો
સાહેબ, તમે ક્યારે લેશો?
સાંભળો.
જ્યારે પીએમ થશે ત્યારે કરવાનું ને કોઝ ઓફ.
પીએમ માટે અમારે સિવિલ જવાનું?
તો તો જ્યાં ક્યાં બીજું ક્યાં જવાનું પડે? અહીં થાય છે.
હા, એ જઈશું જ્યાં જવાનું.
સિવિલમાં સેટિંગ હોય છે આ હોસ્પિટલોમાં.
સેટિંગ બધે જ જગ્યાએ હોય છે આ લોકોના.
કઈ જગ્યા કરાવું છો બોલો, તમે બોલો કઈ જગ્યા?
એ અમે અમારું ડિસિઝન લઈને અમે કહીએ છીએ.
એ અમે જ લઈ લઈશું, પણ તમે એમ ના કહો કે તમે વિડીયો ના કરશો, કારણ કે આજે મારો ભાઈ મર્યો છે ને સાહેબ, એવો બીજા કોઈનો ભાઈ ના મરે એટલા માટે આ કરી રહ્યા
અને અમારી ફાઇલ આપો, પેશન્ટની ફાઇલ ક્યાં છે? પેશન્ટની ફાઇલ.
ભાઈ, કોલેજ ના
છે.
હા, ભલે ભલે, ચલો શાંતિથી વાત કરીએ છીએ.
બરાબર.
પેશન્ટની ફાઇલ ક્યાં છે સાહેબ?
અરે આવશે ને તે કરવા દો ને એને.
એમની ફાઇલ મને હેન્ડ ઓવર કરી દો, એના રિપોર્ટ
ખાલી પેશન્ટની ફાઇલ છે.
એ પોલીસ પાસે આવશે, તમારી પાસે ના આવે એને.
ક્યારે ક્યારે આપશો?
ક્યારે આપશો?
હે
એ અત્યાર સુધી પેશન્ટની સારવારમાં હતા ને, ફાઇલ તમારી બનાવી રહ્યા.
હા,
અચ્છા, પેશન્ટની સારવારમાં શું ઉલ્લુ બનાવો છે? ફાઇલ આપો ને ભાઈ,
ભાઈ ભાઈ
અચ્છા, કેટલો ટાઈમ રહેશે એમ કહો?
ફાઇલ આપો ને.
અમે બહાર જ છીએ, અમે બહાર જ.
ખોટી માથાકૂટ શું કરો છો તમે?
અડધો કલાકમાં બરાબર.
અને પેલા ગૌરવ વાઘેલાને અહીંયા હાજર કરજો, નહીંતર ગૌરવ વાઘેલાના ઘરે જવું પડશે અમારે કાયદેસર.
અડધો કલાકમાં જૂની ફાઇલ આપણી જોડે ફોટો છે ને.
કારણ કે તમને તમે અત્યારે જે આ રિલેક્સ ફીલ કરીને જવાબ આપી રહ્યા છો ને મિસ્ટર ડોક્ટર, તમારી ડિગ્રી કોણે આપી મને ખબર નથી.